રાજકોટમાં PGVCLની ઓફિસે ભાજપ નેતા અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના હલ્લાબોલ. PGVCL દ્વારા લાઇટ જતા ફોન ન ઉપાડતા નેતા ભડક્યા. Story report by Sandeep Chavda, Rajkot.
તાળું મારવા આવ્યો, તમારી ઓફિસને તાળું મારી દેવાનું આજે.
બસ બાપડ પાછળ.
હવે આપણે એક બે મિનિટ.
ના ના, એ આવશે જ ભાઈ. તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવું નથી.
છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2 ની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે.
એક મિનિટ,
તમે એને કેવી રીતે રોકી શકો છો?
કોઈ રોકતો જ નથી.
શું જવાબદારી તમારી ભટ્ટભાઈ?
હું રોકતો નથી, હું તમને
તમારી જવાબદારી શું છે એ મને કહો. તમે શું છો PGVCL માં? તમે
હું ડેપ્યુટી એન્જિનિયર છું.
વોર્ડ નંબર આ વિસ્તારમાં આવો છો?
હા,
તમારી કોઈ જવાબદારી છે કે નહીં? 4 દિવસથી સતત વોર્ડ નંબર 2 માં લાઇટ જાય છે.
છે. હું તમને એના માટે તો વાત કરવા માંગુ છું યાર સાહેબ.
કયો મને હાલો.
બેસ, એક બે મિનિટ આપણે વાત કરી લઈ.
ના ભાઈ ના, રહેશે ભાઈ, તમે એને ના નો પાડી શકો.
હા, પણ હું ઓલા અમારા સાહેબ જે છે એ તમને સમજાવશે એટલા માટે બોલો, એટલા માટે.
બોલાવો સાહેબને, સાહેબને બોલાવો.
હા, અરે પ્રજાપતિ સાહેબ અંદર આવવા દે એમ કહું છું.
એને કેમ ના પાડો તમે મીડિયાને? આવા દ્યો સાહેબ.
હા હા, જે સાહેબ અત્યારે જેને કામગીરી કરી એના માટે જ વાત છે.
પ્રજાપતિભાઈ કોણ છે? તમે પ્રજાપતિભાઈ છો?
હા
છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2 માં લાઇટ નથી આવતી, ગમે ત્યારે લાઇટ વહી જાય છે.
ના બરોબર. હા હા
હા,
તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
ના, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
પેલા રાત્રે તમને ભૂખ લાગે ને તમે ખાડો ગોતવા જાવ છો
સાચે છે
ના ના,
બધાય.
આવા દે સર.
એવું નથી,
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે જાય.
અરે પણ દિવસે શું કરો છો તમે? જખ મારો છો? હે, દિવસે શું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ.
ના ના, વાત સાચી.
તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે. તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે કામગીરી થાય છે હમણાં, પણ ઓવરલોડ ઓવરલોડને લીધે જે અંડરગ્રાઉન્ડ.
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર 4-4 દિવસ રાજકોટની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેઢી સમજો તમે બધાય.
હા, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને,
હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવી છું, સમજી લેજો.
અરે એવું નથી, જે વસ્તુ બની છે એ તો તમને જાણ કરવા દો મને એમ પેલા.
બોલો બોલો, ફટાફટ બોલો. હાલો,
બરોબર, જે અંડરગ્રાઉન્ડ કેબલનો ફોલ્ટ નીકળ્યા છે જે, હા,
4 દિવસથી તમે કોઈ તમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા?
પણ એ તો તમને સમજાવવા માંગુ છું.
હા બોલો, હાલો બોલો.
જો આપણો ઇન્કમટેક્સ ફીડર, તમારો જે રહેણાંકનો વિસ્તાર છે એમાં ઇન્કમટેક્સ ફીડર લક્ષ્મીનગરમાંથી આવે છે.
મારો રહેણાંક નહીં, વોર્ડ નંબર 2 નો એરપોર્ટ એરિયા આખો બોલું છું હું.
હા, વોર્ડ નંબર 2માં. હા હા, એટલે જી જી જી, એટલે એમાં એ જે કેબલ ફોલ્ટ નીકળ્યો છે, આજે ક્યાંય ડિગિંગનું કામ ચાલુ હોય કે કંઈ એવું થયું હોય ને, એટલા માટે થઈને એ આ લોકોએ ફોલ્ટ ગોઈતો અને એ દરમિયાનમાં તમને બીજો બેક પાવર આપેલો હતો.
મારા ઘરની વાત નથી કરતો હું.
હવે આજે સુધી ભોમેશ્વર ફીડરનો જે બેક પાવર આપ્યો છે ને એ પોપટપર એસએસમાંથી આવે છે.
તમે PGVCL ના કર્મચારી છો ને, જવાબદારી તમારી થાય ને.
હા, ચોક્કસ ચોક્કસ, 100% ના ના ના, એવું નથી.
રાઈટ જ લાઈટ જવા દેવાની અમારી.
એવો નથી.
રાતે જ લાઈટ જાય અમારી.
રાત્રે આ કોઈ ઇન્સિડન્ટ ગયું છે, બાકી કોઈનો ઈરાદો કે એવું ના હોય, એવું નહીં.
અરે હું ક્યાં તમને એમ કહું તમારો ઈરાદો, તમારો જેથી ઈરાદો નક્કી થાય ને તેથી તમને ઘરમાં આવીને પ્રજા મારશે હો.
જે ફોલ્ટ થયો છે ને જયમીનભાઈ, જે ફોલ્ટ થયો છે ને એ તમને રજૂઆત કરું છું, બીજો કોઈ પ્રશ્ન નથી.
તમે દિવસે કેમ, મને જવાબ આપો, દિવસે કેમ તમે આ ફોલ્ટ ક્લિયર નથી કરતા? તમે એક હાંધો રાત્રે મારો છો, સાંભળો, તમે એક હાંધો તમારો ફોલ્ટ રાત્રે કરો છો તો દિવસે એ ફોલ્ટને તમે ક્યોર કેમ નથી કરતા?
ના ના ના, એવું નથી. હા હા હા,
યા ન્યા રાત્રે રાતે પાછો કેમ ફોલ્ટ આવે છે? એક ને એક જગ્યાએ આવ્યો ગુરુદ્વારા પાસે શ્રેય સોસાયટીમાં.
આવે છે. હા, અને કહી દઉં અને સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર સાહેબ આવ્યા છે, એને
શું નામ છે તમારું ભાઈ?
રાઠોડ.
હે, બેસો અહીંયા.
રાઠોડ.
રાઠોડ છે, સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર છે અને સર્વે છે.
તમારું શું નામ છે ભાઈ? તમારા ઘરની હું લાઈટ કાપી જાય છો રાઠોડભાઈ, અને તમને લોકોને બેહવા નહીં દઈએ અમે. 4-4 દિવસથી મારા મત વિસ્તારની અંદર લાઈટ રાત્રે વહી જાય છે અને તમે લોકો જમવાનું અને ખાડો ખોદવા નીકળો છો બધાય. આ બાપુજીની પેઢીએ તમે કર્મચારી છો ગુજરાત સરકારના. તમારી યાર મેં કાલે રાત્રે વાત કરી હતી, આજે પાછી લાઈટ ગઈ.
હા, કાલ રાત્રે.
પરમ દિવસે આપણે વાત થઈ હતી, ક્યાં ગયા અતુલભાઈ?
આવો હતું.
છેલ્લા 3 દિવસથી હું તમારી યાર વાત કરું છું.
અહીં આવી જાઓ.
એક ને એક રિપીટેશન અમારે કરવાનું, અમારે અહીંયા આવવાનું. 25,000 લોકોને તમે લોકો હેરાન કરો, હું તમારા ઘરની લાઈટ કાપી જાય છો. મને કોઈના બાપની ફેર નથી પડે, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં તાળા મારી દઈશ PGVCL ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો.
જમીનભાઈ,
આપણે
બોલો, ખુલાસો કરો, મને ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો.
યસ, હા,
એ સાચકા સાહેબ, સાચકા સાહેબ બોલો, જે ઓલો ફોલ્ટ થયો હતો ને, યસ,
આપણે છે ને આજે તમારો જે ફીડર,
પાણી તો પીઓ પણ
પાણી તો
સાચકા સાહેબ, જે ઓલો ફોલ્ટ થયો હતો ને કેબલનો, એ જરાક વાત કરું સાહેબને એટલે.
તમારું જે ફીડર છે ને એમાં આવી જાઓ સંસ્થા સાહેબ આવી.
પીવો તમે.
લાવો ત્રીજી બોટલ.
આજે સવારે છે ને તમે
ના ના, પીવો તમે, પીવો.
ના ના,
પ્લીઝ
અરે રહેવા દો ને, હું તમારા બધાના પાણી કાલ બતાડી દેવાનો. જો ને, હજી હાથ નો રાખતા હો મારી હારે, એમ હાથ રાખતા જ નહીં, એમ નહીં હાથ રાખવાનો.
આપણો તમને ટેકનિકલ વસ્તુ સમજાવે છે, ટેકનિકલ વસ્તુ સમજાવે છે, ટેકનિકલ વસ્તુ સમજાવે છે.
આજે ગઈકાલે રાત્રે આપણે બે વાત કરીને 11 વાગે, બરાબર? હવે મારે મેન
મેં તમને પરમ દિવસે ભટ્ટભાઈ ભાઈ રાઠોડભાઈ ફોન કર્યો હતો, કાલે ફોન કર્યો હતો, કાલે આપણે વાત થઈ હતી, પરમ દિવસે વાત થઈ હતી, યાદ કરો તમે.
પરમ મારા નંબર તમને આપો જો આપણે.
જોઈ લે. આપણે ગઈકાલે જ મને આ વસ્તુ, હા, ફોલ્ટ હતો એ મને એમાં તમે સાચા છો.
પરમ દિવસે રાત્રે 4 વાગે ગયો હતો વહેલી સવારે.
આપણે બેયને છે ને ગઈકાલે વાત થઈ.
શું ફોલ્ટ હતો?
હા, જે મેઇન કેબલ છે ને, જે એસએસથી લઈ અને કયો મહાલક્ષ્મી મંદિર સુધી, મહાકાળી મંદિર સુધી, હા, એ છે ને જયમીનભાઈ 2.5 કિલોમીટર લાંબો કેબલ છે.
મહાકાલીમાં.
એમાં દર 300 મીટરે આપણો એક એમાં જોઈન્ટ હોય, બરાબર? હવે તમે 300 મીટર 2.5 કિલોમીટરમાં 8થી 9 જોઈન્ટ આવે. આજે સવાર શું કર્યું, એક એક જોઈન્ટ ખોલાવી ખોલાવી અને એ કયા જોઈન્ટમાં ફોલ્ટ છે એટલું ડિટેક્ટ કર્યું. હવે એ 300 મીટરના એક સ્પાનમાં ડિટેક્ટ થઈ ગયો, બરાબર? હવે એ અંડરગ્રાઉન્ડ કેબલ છે. હવે એમાં 300 મીટરમાં કયા જગ્યાએ ઓલું ફોલ્ટ છે ને એ કરવા માટે એક મશીન મૂકવું પડે, એની અંદર વોલ્ટેજ આપીએ અને છે ને આપણે એનો અવાજ આવતો હોય એ અવાજ આપણે મેઝર કરવાનો હોય, બરાબર? માણસ છે ને એક મશીન લઈને હાલે, અહીંથી હાલતો જ હાલતો પછી જ્યાં અવાજ દેખાય ને એટલે ખબર પડે કે હવે અહીંયા ફોલ્ટ છે, કારણ કે કેબલ અંડરગ્રાઉન્ડ છે. 8 વાગ્યા પછી આપણે એ જે વિસ્તાર છે ને એ એકદમ હેવી ટ્રાફિકવાળો વિસ્તાર છે, એટલે પછી એ જે કારણ કે એનો અવાજ એટલો માઇનોર હોય એટલે ડિટેક્ટ નથી થતો. એટલે સાહેબ
તમે રોડ બંધ કરી શકો છો? સરકારી કામ માટે રોડ બંધ કરી શકીએ, અમે બંધ કરી છીએ, ખબર છે ને તમને? તમે રોડ બંધ કરી શકો એ બહાના કાઢોમાં મારી પાસે.
જયમીનભાઈ પ્લીઝ મને સાંભળી લો. આજે વહેલી સવારે પ્લાન કર્યો હતો જ, મીનવાઇલ આપણું આ ભોમેશ્વર ફીડર હાલતું હતું, એટલે ભોમેશ્વરમાં અત્યારે
તમે તમારી ભૂલ સ્વીકારો છો? મીડિયાની અમે તમને પૂછ્યું, તમે તમારી રાઠોડજી ભૂલ સ્વીકારો છો? ભૂલ સ્વીકારો, હા કે ના પાડો મને, એટલે હું સરકારમાં તમારો રિપોર્ટ કરીશ આ બધા અધિકારીઓનો. ભૂલ સ્વીકારો છો?
જયમીનભાઈ
સ્વીકારો છો? હા કે ના પાડો, આની સામે બોલો. ભૂલ સ્વીકારો છો રાઠોડજી? તમે ભૂલ સ્વીકારો છો તમે ભાઈ?
તમે આપણું ટેકનિકલ હું તમને વાત કરું છું, મને પ્લીઝ મને જે હકીકત છે હું તમને જણાવું.
નહીં સ્વીકારવાનું.
નહીં નહીં, અરે જો સ્વીકાર એવી, અરે અરે પ્લીઝ જયમીનભાઈ, એવું નથી.
અરે હું સ્વીકારાવી લઉં તો હું વાત કરો યાર. આ લોકોના બાપુજીની પેઢી થોડી છે, પ્રજા માટે બેઠા આ લોકો. ચૂંટાયેલા જનપ્રતિનિધિને જવાબ ન આપે એટલે હું
જયમીનભાઈ, આપણે કાલે રાત્રે પાવર ચાલુ જયમીન.
તાળા માર દઈ PGVCL હું.